ગુડ મોર્નિંગ મિત્રો, હું રેવરન્ડ Prakash Kamol ફરીને એકવાર એક નાનું અપડેટ લઈને આપની સમક્ષ આવી રહ્યો છું. નવા કરારમાં ચાર સુવાર્તાઓમાં સુવાર્તાઓની શરૂઆતમાં જે પ્રસંગનું વર્ણન કરવામાં આવેલું છે, એવા મહત્ત્વના પ્રસંગ અ, અ, ના સંદર્ભમાં આજે હું તમારી આગળ થોડી માહિતી લઈને આવી રહ્યો છું. માર્ક અને યોહાને એના પહેલા અધ્યાયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના બાપ્તિસ્માનું વર્ણન કર્યું છે અને માથ્થી અને લુકે એમની સુવાર્તાના ત્રીજા અધ્યાયમાં આ આ પ્રસંગનું વર્ણન કરવામાં આવ્યું છે. આપણે જોઈએ છે એમ કે નવા કરારમાં બાપ્તિસ્મા સંસ્કારની શરૂઆત યોહાન બાપ્તિસ્મી દ્વારા એની સ્થાપના કરવામાં આવી અને એ પાપોના પસ્તાવાનું એ બાપ્તિસ્મા હતું. અ, આગળ આપણે જોઈએ તો પત્રોમાં અ, અને પ્રેરિતોના કૃત્યોમાં અમુક એવો શિષ્ય વર્ગ હતો કે જેઓ પસ્તાવો બાપ્તિસ્મા પામ્યા હતા, પણ તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે બાપ્તિસ્મા પામ્યા નહોતા, તો એમના જીવનમાં આત્મિક અનુભવ થયો નહોતો. યોહાન બાપ્તિસ્મી આ સંસ્કારની સ્થાપના કરે છે. યર્દન નદીમાં બાપ્તિસ્મા વિધિ આપવામાં આવે છે અને સમસ્ત યરૂશાલેમ, સમરૂન અને યહૂદિયા અને જુદા જુદા ઠેકાણાથી હજારો લોકો આવીને ત્યાં બાપ્તિસ્મા લે છે. એમાં ફરોશીઓ, સદુકીઓ, દાણીઓ અને કેટલાક પોલીસ કર્મચારીઓ પણ, સિપાહીઓ પણ ત્યાં બાપ્તિસ્મા આ પામવા માટે આવ્યા હતા અને એ પસ્તાવો, પોતાના પાપ કબૂલ કરીને એ બાપ્તિસ્મા પામતા હતા. યોહાન બાપ્તિસ્મીને ઈશ્વરે એક ખાસ ચિહ્ન આપ્યું હતું કે જેના પર તું બાપ્તિસ્મા પ્રસંગે પવિત્ર આત્માને ઉતરતો જુએ અને એના પર રોકાતો જુએ, એ જ આવનાર મસીહા છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે બાપ્તિસ્મા પામવાના આવે છે ત્યારે એમને જોઈને જ અંતરથી પ્રેરણા યોહાન બાપ્તિસ્મીને થાય છે અને કહે છે કે જુઓ, આ દેવનું હલવાન જે જગતના પાપ હરણ કરી રહ્યા છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે બાપ્તિસ્મા લેવાની ઈચ્છા વ્યક્ત કરે છે ત્યારે કહે છે કે તારાથી તો મારે બાપ્તિસ્મા પામવું જોઈએ, તું શું કામ મારી પાસે બાપ્તિસ્મા પામે છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે દેવનું સર્વ ન્યાયપણું એ રીતે પૂરું થવું ઘટાર જ છે, એટલે તું મને આપ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત બિહાફ ઓફ આપણા બધાના પાપ માથે લીધા હતા, એટલે લેવાના માટે જઈ રહ્યા હતા, એટલે પોતે એ પાપરૂપ બન્યા હતા, માટે બાપ્તિસ્મા પામે છે. અધરવાઇઝ એમને બાપ્તિસ્મા પામવાની જરૂર નહોતી. તો જેવું પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બાપ્તિસ્મા આપે છે, આકાશ ઉઘડી જાય છે, આકાશના દ્વારો ઉઘડી જાય છે અને ઉપરથી આકાશવાણી થાય છે કે આ મારો વહાલો દીકરો છે, એના પર હું પ્રસન્ન છું. પવિત્ર આત્મા કબૂતરની પેઠે ત્યાં ઉતરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર બેસે છે અને એમની સાથે રોકાય છે.
ત્યારે આ જોઈને યોહાન બાપ્તિસ્મે નજર નજર જોયું હતું અને માટે એ સાક્ષી આપે છે કે જે આવનાર મસીહા, જે દેવનો દીકરો ખ્રિસ્ત છે, એ આ જ છે અને એના વિશેની સાક્ષી હું આપું છું. ભારપૂર્વક એ યોહાને લખેલી સુવાર્તામાં એ ભારપૂર્વક એ કહે છે. વાલો, આપણા ખ્રિસ્તી જીવનમાં પણ બાપ્તિસ્માનો જે પ્રસંગ છે એ બહુ મહત્વ ધરાવે છે. બાપ્તિઝો શબ્દ પરથી ઉતરી આવ્યો છે, જેનો મતલબ ડુબાડવું અથવા તરબતોળ કરવું એવો એનો મતલબ થાય છે. આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના મૃત્યુ અને એમના પુનરુત્થાનના ચિહ્ન તરીકે આપણે લઈએ છીએ. એક વ્યક્તિગત તરીકે આપણે જૂના માણસપણા સંબંધી મૃત્યુ અને નવા માણસપણામાં ઉત્થાન એ રીતે આપણે લઈએ છીએ. તો આપણે પણ આવા આત્મિક અનુભવમાંથી પસાર થવાની જરૂર છે. મહેઝ એક ટ્રેડિશન, પરંપરા કે સંસ્કાર કે વિધિ જ નહીં, પણ બાપ્તિસ્મી પ્રસંગે પવિત્ર આત્માનું દાન, નવા જન્મનો અનુભવ થવો એ મહત્વની ઘટના છે. વિશ્વાસીનું એક ટર્નિંગ પોઈન્ટ એમના જીવનમાં આવે છે કે ત્યાંથી એ નવી શરૂઆત કરે છે. બાળકોનું બાપ્તિસ્મા આપણે આપીએ છીએ તો એમાં બાળક કદાચ આવા આત્મિક અનુભવમાં આવતું નથી, પણ મોટું થાય પછી દ્રઢીકરણ જ્યારે લે છે ત્યારે શિક્ષણ આપવામાં આવે છે અને એ સમય ફરીથી એ લોકોને એમનું ડેડિકેશન, એમનું કબૂલાત લેવામાં આવે છે અને ત્યાર પછી એ જ પ્રસંગે એ લોકોને એવો અનુભવ થાય છે. પણ બાપ્તિસ્મા બહુ ગંભીર અને બહુ સભાન અવસ્થામાં અને વ્યક્તિ પોતે લેવાનો એ નિર્ણય છે. આત્મિક જીવનમાં પ્રવેશવાનો, નવા જન્મનો અનુભવ કરવાનો એ પ્રસંગ છે. એટલે પુખ્ત વયનાનું જે બાપ્તિસ્મા થાય તો વધારે બંધ બેસતું છે. પ્રવર્તમાન સમયમાં મોટાભાગના વાલીઓ અને બાળકો પુખ્ત વયના બાપ્તિસ્માનું વધારે ફેવર કરે છે. એનીવે, બંને ટ્રેડિશન સારું છે. માતા પિતા, ધર્મા મા બાપના વિશ્વાસના આધારે આપણે બાળકોને આપીએ છીએ અને બાળક મોટું થાય છે, પોતે કબૂલાત કરીને પછી એ દ્રઢીકરણ દ્વારા ફરીથી પોતાના વિશ્વાસની જાહેરાત કરે છે. આ પ્રસંગ આધારિત હું તમારી આગળ એક ગીત મેં જાતે સર્જ્યું છે, એની થોડી કડીઓ તમારી આગળ હું ગાવા માંગીશ. ગીતના શબ્દો છે: યર્દન નદીના નીરમાં મારા બા મારો વાલો બાપ્તિસ્મા લઈ રહ્યો. યર્દન નદીના નીરમાં માર વાલો બાપ્તિસ્મા લઈ રહ્યા. યોહાન બાપ્તિસ્મી આપતા મારે વાલો બાપ્તિસ્મા લઈ રહ્યા. ગામે ગામથી નીકળી ત્યાં લોકો બાપ્તિસ્મા લઈ રહ્યા. પાપોને કબૂલ કરતા ત્યાં લોકો બાપ્તિસ્મા લઈ રહ્યા. પસ્તાવો કરનારને શોભે એવા ફળો જીવનમાં આપજો. યર્દન નદીના નીરમાં મારે યેસુ બાપ્તિસ્મા લઈ રહ્યા. આકાશ ઉઘડેલો દિસતા ત્યાં આકાશવાણી થઈ રહી. વહાલો છે મારો આ દીકરો, એના પર હું અતિ પ્રસન્ન છું. કબૂતર પેઠે ઉતરી પવિત્ર આત્મા એના પર કરી ગયો.
યર્દન નદીના નીરમાં માર વ્હાલો બાપ્તિસ્મા લઈ રહ્યો. God bless you all. Have a nice, blessed and joyful day.